સૌથી મહત્વના સમાચાર રાજકોટથી, જ્યાં ટીઆરપી અગ્નિકાંડ ગેમ ઝોનને લઈને સૌથી મહત્વના ખુલાસા સામે આવી રહ્યા છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને સૌથી મોટો ધડાકો થયો છે. ભ્રષ્ટાચારી સાગઠિયાના ખજાનાને લઈને આ સૌથી મોટો ખુલાસા થઈ રહ્યા છે. ભ્રષ્ટાચારી Mansukh Sagathiya કે જેની ઓફિસનું સીલ ખોલતાની સાથે જ કાળી કમાણીનો પર્દાફાશ થયો છે અને મોટો ખજાનો ખુલ્યો હોવાની વાત પણ સામે આવી છે, કારણ કે એસીબીને પાંચ કરોડ રોકડા મળી આવ્યા, પંદર કિલો સોનું પણ મળી આવ્યું છે. ગઈકાલ રાતથી જ આ ગણતરી ચાલતી હતી. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પરાક્રમસિંહ જાડેજા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પરાક્રમ, એક બાદ એક ખુલાસા આ મનસુખ સાગઠિયાને લઈને થઈ રહ્યા છે. ગઈકાલ રાતથી જે ગણતરી સામે આવી, કુલ કેટલું સોનું અને કેટલી રકમ ઝડપાઈ છે?
ચોક્કસ એક મોટો ખજાનો મળી આવ્યો છે અને ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને લઈને જે ભ્રષ્ટાચારી Mansukh Sagathiya છે તેની ઓફિસ ટ્વિન ટાવરમાં આવેલી છે અને હાઈ પ્રોફાઇલ ઓફિસની અંદર એસીબી દ્વારા ગઈકાલ રાતથી જ દરોડા કરવામાં આવ્યા છે. અત્યારે જે માહિતી મળી રહી છે, પાંચ કરોડ રૂપિયા રોકડા અને પંદર કિલો જેટલું સોનું મળી આવ્યું છે. અલગ અલગ દસ્તાવેજો પણ અત્યારે મળી આવ્યા છે. એસીબીના જે અધિકારીઓ છે, ઉચ્ચ કક્ષાના અધિકારીઓ દ્વારા અલગ અલગ જે દસ્તાવેજોની પણ તપાસ કરવામાં આવી રહી છે. Mansukh Sagathiya છે તેમના વિરુદ્ધ આવક કરતા વધારે સંપત્તિનો ગુનો થોડા દિવસ પહેલા દાખલ થયો હતો. દસ કરોડ કરતા વધારેની સંપત્તિ જે છે તે એસીબી દ્વારા જાહેર કરવામાં આવી હતી. ત્યારે વધુ એક વખત પાંચ કરોડ રૂપિયા રોકડા અને પંદર કિલો સોનું, જેની પણ કરોડો રૂપિયાની કિંમત થાય છે, એટલે કે ખજાનો છે, એક મોટો ખજાનો એક ટાઉન પ્લાનિંગ અધિકારીની ઓફિસમાંથી અત્યારે મળી આવ્યો છે. આવતા દિવસોની અંદર હજી પણ સાગઠિયાની મુશ્કેલીમાં વધારો થાય તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ તટસ્થ તપાસ કરવામાં આવી, ત્યારબાદ એસીબીના અધિકારીઓ છે તેમના દ્વારા પણ જે ગઈકાલ રાતથી તપાસ શરૂ કરવામાં આવી છે. કરોડો રૂપિયાના બેનામી વ્યવહારો મળી આવ્યા છે. અત્યાર સુધીની અંદર તેમની કરોડો રૂપિયાની જે સંપત્તિ મળી આવી હતી, ત્યારે વધુ એક વખત જે તેમની ઓફિસ છે તેની અંદર એક મોટી તિજોરી રાખવામાં આવી હતી. જે તે સમયે તિજોરી જે છે તિજોરીની ત્યાં રાખવામાં આવી હતી ત્યારે લિફ્ટ પણ વળી ગઈ હતી, એટલી મોટી તિજોરી હતી. જ્યારે સ્થાનિક વેપારીઓ, સ્થાનિક જે લોકો સાથે વાત થઈ હતી ત્યારે એમને કીધું હતું કે ખૂબ જ મોટી તિજોરી જે છે તે આ ઓફિસની અંદર રાખવામાં આવી છે. અને એક મોટા સમાચાર કહી શકાય, એ ભ્રષ્ટાચારી અધિકારી વિરુદ્ધ જે રાજ્ય સરકારની જે મુહિમ છે એ મુહિમ અત્યારે જે યથાયોગ્ય થતું હોય તે પ્રમાણેનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. અને સાગઠિયાની ઓફિસની અંદર એસીબીના ઉચ્ચ અધિકારીઓ છે તેમના દ્વારા ગઈકાલ રાતથી દસ્તાવેજો ઉપરાંત સોનું અને પાંચ કરોડ રૂપિયા રોકડા મળ્યાની અત્યારે હકીકત સામે આવી રહી છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.
જી.
તો હાલ પાંચ કરોડ રોકડ અને આ સાથોસાથ પંદર કિલો સોનું મળી આવ્યું છે, ત્યારે ફરી એક વખત સાગઠિયા કે જેના કાળી કમાણીનો આ ખજાનો હાલ તો હાથ લાગ્યો છે.